તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આજના વાગી ગયા છે પોણા બાર અને આપણે બધું કામ કરી વાળ્યું છે. હવે આપણે ક્યાંય લગ્નમાં ન જવાનું, આપણા લગ્ન બધાય પતી ગયા છે. બહુ લગ્ન કર્યા, થાકી ગયા, બધા બીમાર હોત પડી ગયા, શરદી ઉધરસ. જો આર્યનભાઈને ઓલરેડી તાવ ને એવું આવે જ છે આર્યન, પણ એને તોય લગ્નમાં બે જગ્યાએ ડાયરેક્ટ જ લઈ ગયા, ઘરે જ રાખ્યો છે. અને ભાણિયા ને ભાણીબેન આવ્યા છે, જુઓ કાને માહીબેન આવ્યા છે. કા માહી?
અને ના અમે ગુલાબ જામુન ખાધા, બરફી ખાધી.
રે તો જો આ ભાણિયાભાઈ છે. તો ભાભી આમ કરો, હાય હાય કર. અમારા વિશુભાઈ પણ બે ગયા નાસ્તો કરવા પડખે અને અમને બધાને લાગી ગઈ છે કામ કરીને ભૂખ. કાને માહી એમ નાસ્તો કરીશ કાને? કે નાસ્તો કરવો હોય તો હાલો, કે કે નાસ્તો કરવો હોય તો હાલો. માહીબેન નહીં બોલે. આ એક આર્યનભાઈની છે, એક માહીબેનની છે, બધા આલુ છે. કેમ કે અમારી દુકાને ઓછો ભાગ છે અત્યારે, ખૂટી ગયો છે. બધાને ખાવું તું નોખું નોખું પણ હતું નહીં, એટલે બધા જો એ સરખું લઈને આવ્યા છે. પહેલાં બહુ એવું કરતા, ઓલી લે ને ઓલું એવું લેવાનું, આપણે એવું જ કરવું છે, આ લે ને એવું જ લેવાનું. તો ચાલો, તમારે બધાને નાસ્તો કરવો હોય તો તો હાલો આપણે નાસ્તો કરી લઈએ થોડોક. કાન ભવ્ય એમ કે હાલો વેફર ખાવી હોય તો કે વેફર ખાવી હોય તો હાલો.
હલો, એ પણ ચાલો.
હા, ખૂટી રે પછી કે ખૂટી રે કે તો તો સારું બધા. હા, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો હેલો મિત્રો, જો આપણે મમ્મીના ઘરે આવ્યા છીએ નાસ્તો બાસ્તો કરીને, અને હવે જો બધા કામ બામ કરે છે, રસોઈની તૈયારી હાલે છે. અને નૈનુ બેન બધા આવ્યા છે, ભાણી બેન એ બધા હમણાં હતા ને આ ઘરે હતા. જો પાસ વી બટેકું ખાઈશ કાન ભાણી બેન. અને જો અહીંયા આર્યનભાઈ આળોટેસ, અમે કિશન મામા જો છોકરાને બધાની ઘાણી કરતા હોય કાન નવરા નવરા. હેને
મામે હેલો ને.
શું કર્યું મામાએ? હે માર્યું? અને બા સામે જો રસોઈ બનાવે છે કા મમ્મી? આજે રજા હે ને મોડું થઈ ગયું છે. આપણે નૈનુબેનના વાળ કટિંગ કરવા આવ્યા હતા, કટ કરી નાખ્યા, કેટલાય કાપી નાખ્યા, બહુ મોટા હતા ને તે હવે ટૂંકા કરી નાખ્યા. માહીબેનને કાપી દીધા અને હેરસ્ટાઈલ લઈ દીધી. કા માહીબેન? જો
મામે બહુ બીવો છે.
જો વિશુભાઈ અમારા દેખાતા નથી, ટેબલની આડે છે, જો દેખાય છે જરીક. વિશુ વિડીયો વિશુભાઈ અમારા અહીંયા છે. લે હેલો મિત્રો, જો આપણે મમ્મીના ઘરેથી વી આવ્યા વી આવીને પછી આરામ કરીને ઊભા થયા છે, ચા પાણી પાયા અને હવે આપણે કરવા મળ્યા છીએ બધું સરખું, કેમ કે ચાર પાંચ દિવસ લગ્નમાં હતા ને તે કાંઈ વસ્તુ ઠેકાણે જો બધી વસ્તુ આપણે ઠેકાણે કરવી છે. જો બધું મેં સરખું મૂકી દેવી, બધું આડે ને ધડ પડ્યું છે આપણું બધું કટલેરી, પછી પાછું સાંભળે એટલે ખોવાઈ જાય, એને કરતાં બધું હરખું મૂકી દેવી કાને. તો જો આર્યનભાઈ જે અમે હતા છે અને માસી આવેલા આવે છે કામેથી ને હજી અત્યારે જો આવે છે અને અમે બધું હરખું મૂકવી છે. હાલો હરખું બરખું મૂકી દઈએ બધું. તમે બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો, હમણાં આપણે નવરાજ નથી. ચાલો તો હેલો મિત્રો, જો આપણે ચૂલે રોટલી બોટલી બનાવી નાખી છે અને બેઠા છીએ. નૈનું બેન છે તો કા ઘડીક બેઠા છે ને જો આ પરજા બધી ઘડીક રમે છે અને ઘડીક બાજે છે. એમને અત્યારે પતંગ સગાવી છે, રાતની પતંગ સગાવી છે. હે પતંગ સગાવી છે, જો ને મોઢું થઈ. અને અમારા વિશુભાઈ જો વાહેરિયા, વિશુ સાયકલમાં બેઠ દીધો. જો વિશુભાઈ જો ઊભો, જો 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 લે આ વિશુ આવી રહ્યો. તે મારા માઈ બેન રમેશ અને સદુબેન ને બધા અંદર જો શાક બાક બનાવે છે, આપણે રોટલી બનાવે. તો જો આપણે વાળું પાણી કરીને વ્યા છીએ ને કુક્કુભાઈને બિસ્કિટ ખવડાવી છીએ, કેમ કે આર્યનભાઈના બર્થડેમાં આપણે લાવ્યા હતા કેટલા બધા બિસ્કિટ, તો આપણે બધાને દીધા અને કૂતરાભાઈને હથ ખવડાવવાના છે. નહીં હજે બીજા નથી આવ્યા, આ ભાઈ વેલા બી આવ્યા છે. તો હેલો મિત્રો, જો આપણે વાળું બાળું કરીને મમ્મીના ઘરે બેસવા આવ્યા હતા. કાને વિશુભાઈ? વિશુભાઈ જો આ બોલે કાને કાને વિશુભાઈ? કા ભવ્યભાઈ ક્યાં છે ભવ્ય? અહીં રહ્યો. અહીં માહી બેન છે, બધા બેઠા છીએ કા. મમ્મીની વલપા જો ટીવી જોવે છે, મમ્મીની કઈ દેખાશે નહીં, કાળા મોઢા આવે છે, મમ્મી નથી દેખાતું. હમ ભવ્ય, તાર પપ્પા ક્યાં ગયા? તાર પપ્પા
પપ્પા ક્યાં ગયા?
હમ તાર પપ્પા ક્યાં ગયા? હે
પપ્પા ક્યાં ગયા? પપ્પા દેખો.
બધા પૂજા કરી બેઠા છે ને બધી વાતો કરવી છે.
બીજા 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 બીજા.
હા વિશુભાઈ, કોને વિશુભાઈ? વિશુભાઈ એમ કહેતો હાય,
હાય
કે તો ભવ્ય હાય
હાય.
હાય. કે તો બધા શું કરો છો? શું કરો છો બધા?
કે તો કે બધા શું કરો છો એમ કે.
મામા તો તો કરે એવું કરે હે, એવું કરે.
કટ.
આજી જા, આજી જા ને
ભવ્ય
મામા.
એ મારી શરમાળી છોડીશ. આને નથી શરમ લાગતી પણ બોલતો નથી. બોલો આમ નંબર છે નકર જોઈએ એનું મોઢું થઈ જાય.
આપતા અદા કે
હું થયું?
બોલો બોલે.
અને કોયલ કેમ બોલે?
કોયલ કેમ બોલે? કોયલ
કોયલ કોયલ
કોયલ કોયલ કેમ બોલે?
કેમ બોલે? કોયલ કેમ બોલે?
કેમ બોલે?
કેમ બોલે કોયલ? એ તો ઉતરવાનું
હા, બોલ,
હા બોલ, આ હેઠો ઉતરીને બોલ.
બોલાવે.
કેમ બોલે કોયલ?
કોયલ કેમ બોલે?
કોયલ
તું આવી જ ગયો છો. કોયલ કેમ બોલે?
કોયલ કેમ બોલે? કોયલ કોયલ બોલે.
કોયલ કેમ બોલે? કોયલ
કોયલ કેમ બોલે?
કોયલ કેમ કેમ બોલે?
કોયલ એમ બોલે.
હા,
અને હું હું બોલે?
અને મોરલો
હું હું બોલે? મોરલો બોલે, હું બોલે?
પછી ચકલી બોલે. ચકલી નહીં, ચકલી.
તો
પછી ચકલી નહીં,
જો ચકલી નહીં તો
તો હું બોલે?
પછી ચકલી નહીં, પછી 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 આરતી થઈ જાય, આરતી થઈ જાય, આરતી
તો હું હું બોલે? હું હું બોલે? મોરલો બોલે, પછી હું બોલે?
આરતી બોલે, આરતી. જમણી તો રાત કરી દો.
તો લાઈક કરજો, શેર કરજો,
આમ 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 કર.
લાઈક કરજો કે
આમ
આમ આમ આમ
કે લાઈક કરજો આમ કે આમ આમ
આમ
આમ બસ આમ બતાય, આમ બતાય
આમ એમ કે લાઈક કરજો કે બોલ,
કે લાઈક કરજો.
લાઈક કરજો,
શેર કરજો, બોલ શેર કરજો અને સબ સબસ્ક્રાઈબ કરજો,
શેર કરજો કે છે
કે
સબસ્ક્રાઈબ કરજો કે
સબસ્ક્રાઇબ કરજો.
મારા માસીને સપોર્ટ કરજો
કે તો
હમ
કે મારા માસીને સપોર્ટ કરજો,
કે
સબસ્ક્રાઇબ કરજો.
સપોર્ટ કરજો. તો નવા બ્લોગમાં મળશું. તો બધાને ટાટા
ટાટા કે દે, ટાટા કે દે.
ટાટા કહી દે, ટાટા કહી દે, બાય.
Bye bye.
Phone ઉપર હાથ મૂકી દે, બાય.
Hmm?